દલિતોનું બાઇક રેલી સાથેનું સંમેલન ગોંડલમાં કરશું, એની છાતી ઉપર ચડીને કરશું. પણ કથિરિયાના આવ્યા હતા ત્યારે જે તમે કાચ ફોડવાના નાટક કર્યા હતા એવા તમે કરજો. તમે તમારા બાપના પેટના હો તો તમે કરજો, હું તમને ચેલેન્જ આપું છું. જેથી તમારી ઉપર આવશે ને તેથી બધા ઊંચા હાથ કરી દે. એટલે જે જે તમે ચાપલુસી કરતા હો કે એના એના તલવા ચાટતા હો તો મર્યાદામાં ચાટો, કાયદાની મર્યાદામાં રહી. બાકી તમને તમારો જયરાજસિંહ કે તમારો ગણેશ ક્યાંય બચાવવા નહીં આવે.
ગોંડલ વિરુદ્ધ અનુસૂચિત જાતિના લોકો હવે લડી લેવાના મૂડમાં છે. જે આ મિત્રો વાત કીધો બાઇક લઈને મિત્રો રેલી કાઢશે ગોંડલની અંદર. હવે મિત્રો વાત કરીએ તો શું થવાનું છે? શું મિત્રો વાત કીધો દલિત સમાજના લોકો ગોંડલમાં ધડાકો કરશે? જી આ મિત્રો વાત કીધો તમને લોકોને ખબર છે કે ગોંડલભાઈ ઘણા ટાઈમથી ચર્ચામાં છે. હવે મિત્રો વાત કીધો ભાઈનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. તે ભાઈ પોતે મિત્રો વાત કીધો અનુસૂચિત જાતિના છે, પરંતુ મિત્રો તે ભાઈએ ખુલ્લેઆમ જે કહ્યું છે ને, ખાસ કરીને મિત્રો વાત કીધો આગળ તમને બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલા ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જી આ મિત્રો વાત કીધો તમે અત્યાર સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી તો નથી કર્યું તો ભાઈ રાહ કોને છો, જલ્દીથી નીચે એક સબસ્ક્રાઇબનું બટન આપેલું છે તે દબાઈ દો, કારણ કે ભાઈ સબસ્ક્રાઇબ કરવામાં તમારું કંઈ પણ જવાનું નથી, પરંતુ હું સારા એવા વિડીયો વાયરલ કરીશ એ સૌથી પહેલા તમારા સમક્ષ મળી જાય, સબસ્ક્રાઇબ કરી નાખો. જી આ મિત્રો વાત કીધું ગોંડલભાઈ ઘણા ટાઈમથી સરસામાં છે ને હવે ફરી વખત મિત્રો વાત કીધો સરસામાં આવ્યું છે. તમને લોકોને ખબર છે કે ગોંડલની અંદર જયરાજભાઈ જાડેજા અને ગણેશભાઈ ગોંડલનું કેવડું મોટું સારું એવું નામ છે, પરંતુ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક અત્યારે મિત્રો જે બદનામ થઈ રહ્યું છે. હવે મિત્રો ઘણા બધા લોકો એમ કહે છે કે ભાઈ તમે ગોંડલના સપોર્ટમાં વિડીયો બનાવશો, તો ભાઈ એવું નથી હોતું. ભાઈ અમે કોઈના પણ સપોર્ટમાં વિડીયો બનાવતા નથી, ભાઈ અમે કોઈના પણ વિશે ખોટું પણ કહેતા નથી, પરંતુ ભાઈ આ તો જે સોશિયલ મીડિયાની અંદર વિડીયો થતા હોય છે વાયરલ, બસ આ ભાઈનો વિડીયો વાયરલ થયો છે, બસ અમે તમે અમે તમારા સમક્ષ બતાવ્યો છે. બાકી તમને લોકોને ખબર છે કે ગોંડલભાઈ ઘણા ટાઈમથી ચર્ચામાં છે અને શું દલિત સમાજના લોકો કંઈક નવું જૂનું કરવા છે, જે પણ થશે મિત્રો આપણે આવનારા ટાઈમમાં જોવાનું રહેશે. ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી રાખજો, કારણ કે મિત્રો આવનારા ટાઈમમાં જે પણ સૌથી મોટા ધડાકાઓ થશે આપણી ચેનલની અંદર તમને બધા લોકોને વિડીયો જોવા મળવાના છે. તો આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.